કોલેજ વિદ્યાર્થી પર પંદરથી વધુ યુવકોનો અમાનવીય હુમલો, પોલીસે અગિયાર આરોપીઓ ઝડપી પાડ્યા. સુરતના મોટા વરાછા વિસ્તારમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. થોડા દિવસ અગાઉ કોલેજના વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી તકરાર બાદ સમાધાન કરવાની વાત કરીને બીબીએના એક વિદ્યાર્થીને પ્લેટિનમ પોઈન્ટ પાસે બોલાવવામાં આવ્યો હતો. જો કે ત્યાં પહોંચતા જ પંદરથી વધુ યુવકોની ટોળકી દ્વારા વિદ્યાર્થી પર હુમલો કરવામાં આવ્યો. આરોપીઓએ લાઠી, સ્ટમ્પ અને દંડાઓથી વિદ્યાર્થીને માર માર્યો હતો. વિદ્યાર્થી જમીન પર પડી જતા જ આઠથી વધુ યુવકો લાતો મારતા રહ્યા. વિદ્યાર્થીને બચાવવા માટે આવેલા તેના ત્રણ મિત્રો પર પણ હુમલો કરવામાં આવ્યો હતો. સમગ્ર ઘટના સ્થળ પર હાજર લોકોના મોબાઈલ કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આ હુમલાને કારણે સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. જાહેર સ્થળે આવી રીતે મારામારી કરીને આરોપીઓએ લોકોને ડરાવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે ઘટના સ્થળે લોકોની ભીડ એકત્રિત થતાં આરોપીઓ નાસી છૂટ્યા હતા. હુમલામાં બીબીએના વિદ્યાર્થીને હાથ અને પેટમાં ગંભીર ઇજાઓ પહોંચેલી છે. પીડિત વિદ્યાર્થીએ ઉત્રાણ પોલીસ મથકમાં આઠ નામજદ સહિત પંદરથી વધુ યુવકો સામે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે ઉત્રાણ પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. ગણતરીના કલાકોમાં જ પોલીસે ભય ફેલાવનારા અગિયાર આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલ સમગ્ર મામલે પોલીસ વધુ તપાસ કરી રહી છે.